ક્લાસ ૧ના અધિકારીઓ, Vadodara મહાનગરપાલિકા ક્લાસ ૧ના અધિકારીઓ માનસિક રીતે હેરાન છે, ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રોજિંદા જીવનમાં મુશ્કેલીઓ વધી રહી છે, જેના લીધે જ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. નિરાકરણ આવે અમારી સમસ્યાઓનું, રોજિંદા જીવનમાં પડતી મુશ્કેલીઓનું નિરાકરણ આવે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે જો અમારું નિરાકરણ નહીં આવે તો અમે સીએલ પર ઉતરી જઈશું. સીએલ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. સાથે જ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે.